સોલાર અને હાઇબ્રિડ પ્રોજેક્ટ્સ માટે ગુજરાત અને દેશની અગ્રણી બેલેન્સ ઓફ પ્લાન્ટ સોલ્યુશન પ્રોવાઇડર કંપની કેપી એનર્જી લિમિટેડ નેશનલ સ્ટોક એક્સચેન્જના મેઇન બોર્ડ પર સીધી લિસ્ટિંગ સાથે નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કરી છે આ પ્રસંગ કેપી એનર્જી માટે એક મુખ્ય સીમાચિહ્નરૂપ છે કારણ કે તેનાથી કંપની સસ્ટેનેબલ ડેવલપમેન્ટની આગળ ધપાવવા અને ભારતની રિન્યુએબલ એનર્જી કેન્દ્રીય ભૂમિકા ભજવવા માટે એક મોટા મંચ પર પદાર્પણ કરે છે સુરતમાં સતડાના પ્લેટેનિયમ હોલમાં આયોજિત લિસ્ટિંગ સમારોહમાં મુખ્ય સ્ટોક હોલ્ડર્સ ઉદ્યોગ જગતના અગ્રણીઓ અને રોકાણકારો ઉપસ્થિત ભારતના રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં કંપનીની સ્થિતિ મજબૂત હોવાની સાબિતી આપી છે કેપે એનર્જીની બે હજાર દસમાં શરૂઆતથી લઈને આ નોંધપાત્ર સફળતા સુધીની સમગ્ર સફર ઇનોવેશન સસ્ટેનેબિલિટી અને પવન અને હાઇબ્રીડ ઉર્જા સોલ્યુશન્સમાં શ્રેષ્ઠતા પ્રત્યેક કંપનીની અતૂટ પ્રતિબદ્ધતાને દેખાવે છે આ પ્રસંગે કેપે એનર્જીના મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર ફારૂકજી પટેલે જણાવ્યું હતું કે અમે એનએસી પર કેપી એનર્જીના લિસ્ટિંગની ઉજવણી કરતા અંતે ગર્વ અનુભવીએ છીએ આ સીમા ચિહ્ન અમારા માટે એક નાણાકીય સિદ્ધિ કરતા ખૂબ જ મહત્વનું છે તે સ્વચ્છ ટકા ઉર્જા સાથે ભારતને સશક્ત બનાવવાના અમારા સમર્પણનું પ્રતિબિંબ છે તે અમારા ભાગીદારો રોકાણકારો અને ગવર્મેન્ટનો ગ્રીન ફ્યુચરના વિકાસના અમારા મિશનમાં વિશ્વાસનો પુરાવો પડે છે અને કેપી ગ્રુપનો ચેરમેન એન્ડ મેનેજિંગ ડિરેક્ટર છું કઈ રીતે લિસ્ટિંગ કરવામાં આવ્યું છે અને આગળ આગળ કઈ રીતે આ કેપી ગ્રુપ વધશે લિસ્ટિંગ અને મેઇન બોર્ડ એનએસસીનું લિસ્ટિંગ કહેવાય આઠ વર્ષ પહેલાં આ પ્લેટફોર્મની ઉપર હતી આ કંપની કેપી એનર્જી લિમિટેડ બે હજાર સોળમાં એનું લિસ્ટિંગ થયું હતું બે હજાર અઢારમાં બીએસસીની ઉપર મેઇન લિસ્ટિંગ થયું મેઇન બોર્ડ પર હવે જે છે તે એનએસસીની ઉપર પણ એનો ક્રાઇટેરિયા ફૂલફિલ થતાં એને આજે એનએસસીના મેઇન બોર્ડની પર લિસ્ટિંગ કરવામાં આવ્યું છે એનર્જી લિમિટેડ સૌથી વધારે જ્યારે વિઝ્યુલાઇઝેશન જે હોય છે એ વિઝ્યુઅલાઇઝેશન એનએસસીની ઉપર હોય છે કે નેશનલ સ્ટોક એક્સચેન્જ પર જેના કારણે તમે જે ફિલ્ડમાં છો રિન્યુએબલ એનર્જીનું ગ્રોઈંગ માર્કેટ છે અને અમારી કંપની એ ઇન્ડિયાની બીઓપીના બેસ્ટ સોલ્યુશનની કંપની છે અત્યાર સુધી બીએસસી પર હતી હવે એનએસસી પર જવાથી ઘણા બધા ઇન્વેસ્ટરોને એનાથી વિઝ્યુલાઇઝેશન મળશે અને ઘણું બધું ટર્નઓવરનો પણ ફાયદો મળશે આ રિન્યુએબલ એનર્જીમાં ફ્યુચર તમારે કઈ રીતનું છે આનું મારે કંઈક કહેવાનું રહેતું જ નથી કેમ કે બે હજાર ત્રીસનો આપણો નેશનલ ગોલ મોદી સાહેબ દ્વારા જ પાંચસો કીગાવટનો જ્યારે મૂક્યો હોય તો હવે અમારી તો બહુ નાની કંપની કહેવાય એમના ગીગાવટ સ્કેલની ઉપરથી પાંચસો ગીગાવોટની સામે અમે વન પોઈન્ટ થ્રી ગીગાવટ કર્યું છે અને બીજું દસ ગીગાવટ અમે કરવા જઈ રહ્યા છે અને એ જ અમારી નેમ છે કે અમે બે હજાર ત્રીસ સુધીમાં દસ ગીગાવટ પરંતુ ફ્યુચર આનું છે તે આપણી જિંદગી પૂરતું તો ઇનફ જ છે એના પછીના લોકોના માટે બી આનું ફ્યુચર જબરદસ્ત છે અને આમાં કોમ્પિટિશન પણ ઘણી બધી હશે તો એને કઈ રીતે જ્યારે ડિમાન્ડ હોય અને સપ્લાય ઘટતી હોય તો કોમ્પિટિશન આવવી જોઈએ એને આવકારવી જોઈએ જેનાથી માર્કેટ હળવું થાય અને લોકોની અંદર નોલેજ વધે અને જેના કારણે જેટલી કોમ્પિટિશન વધશે એટલું બધાને જ ફાયદો થશે બે હજાર તમારી કંપનીને ક્યાં જુઓ છો અમારી કંપની આજે ગ્રુપ વાઇઝ અમે જોવા જઈએ તો અઢાર હજાર કરોડની ઉપર છે મેં મારા લેક્ચરમાં બી કીધું કે ઘણા બધા હીરો અમારી કંપનીમાં આવ્યા છે મોટી મોટી કંપનીઓથી સીઈઓ સીએફઓ એવા ઇન્ડિપેન્ડન્ટ ડિરેક્ટરો એક્ઝિક્યુટિવ ડિરેક્ટરો બહુ મોટા હીરો છે અને અમારા હીરો ઓલરેડી બાજુમાં બેઠા જ છે બે એવા બધા હીરો થઈને અઢાર હજાર જેટલા હીરો છે એટલા જીરો લાગે એવી અમારી નેમ છે કે આજે અઢાર હજાર કરોડ છે એની પાછળ કેટલા જીરો લાગાડશે એ લોકો આવતા ભવિષ્યમાં એ રહ્યું સુરતની સુરતની જનતાને એક જ મેસેજ છે કે જે રીતે ઇક્વિટી માર્કેટ બૂમઅપ થઈ રહ્યું છે અને અમે જે રીતે કોશિશ કરી રહ્યા છીએ દરેકે દરેક વેપારી પોતાની કંપનીઓને પણ આ રીતે ઇક્વિટી માર્કેટમાં લાવીને ટ્રાન્સપરન્ટ ધંધો કરતા થઈ જાય દેટ ઇઝ માય વિશ